1350 કરોડ રૂપિયાના ટેક્સ વસૂલવાના બાકી છે. અલગ અલગ આસામીઓએ પાસેથી property tax વસૂલવાનો બાકી છે. બેંક, મોલ, મોબાઈલ કંપની પાસેથી વેરો વસૂલવાનો બાકી છે. રાજ્ય સરકારની કચેરીઓ પાસેથી પણ ટેક્સ વસૂલવાનો બાકી છે. મહાનગરપાલિકાએ 2 મહિનામાં 50,000 આસામીઓને નોટિસ ફટકારી છે. વર્ષોથી નોટિસ ફટકારી હોવા છતાં પણ વેરો ભરવાનો હજી પણ બાકી છે.
અંદાજિત 1350થી 1400 કરોડ જેવું કુલ જે છે માંગણું નોંધાયેલું છે, જેમાંથી પાણીનું અંદાજિત 375 કરોડ જેટલું વ્યાજ સહિત જે છે એ માંગણું જણાય છે. એના સિવાય જે છે સરકારી મિલકતો પૈકીનું માંગણું જે છે એ અંદાજિત જે છે 75 કરોડ જેવું સરકારી મિલકતોનું છે. તેમાં સરકારી મિલકતોમાં તમામ મિલકતોને જે છે એ રૂબરૂ તેમના અધિકારીઓ, Rajkot મહાનગરપાલિકાના અધિકારીશ્રી દ્વારા જે છે તેઓને ડીઓ રૂબરૂ જે છે ડિમાન્ડ ઓર્ડર જે કહીએ એવી રીતે ડિમાન્ડ લેટર પણ લખવામાં આવેલો છે અને તેમની સાથે રેગ્યુલર જે છે ગ્રાન્ટ તેઓને મળી રહે તે માટેનો ફોલોઅપ જે છે કરવામાં આવે છે.